જો મારા ભાઈ કેવો છે, ભાભી ભેગો થઈ ગયો. એને હાડાને વહુ થવાની છે તે બેનને પાછળ મોકલી દીધી. આવતી વખતે હું આગળની સીટમાં બેઠી હતી અને અત્યારે ઘરે જતી વખતે એમના હાડાને વહુ થવાની છે પીળી, તે એને આગળની સીટમાં બેહાડી દીધી. વાહ ભાઈ વાહ, બધું મમ્મીને જઈને કહેવું જ પડશે. મને તો એટલી દાસ ચડી છે ને કે આ ભાઈને ઉતારી દઉં. ભાભી તો પારકી છે પણ ભાઈએ પારકો થઈ ગયો. હા, સાંભળી હતી ને કહેવત સાચી જ હતી કે ભાઈ આવે ને ભાભી આવે ને એટલે ભાઈ આપણો પારકો જ થઈ જાય.
ગોગડી, હું તો એટલો ખુશ છું ને, એટલો ખુશ છું ને કે વગડાવો વગડાવો રૂડા શરણાયું ને ઢોલ, વગડાવો વગડાવો પીળિયાના ઢોલ. મારે હાડો પણ છે હવે તો. વાહ ભાઈ વાહ, મારે તો હારો એવો ખર્ચો આવશે. હાડાને લકી કરાવી દેવી જોશે ને. પણ તું હું કામ રોવસ પીળી? અમે તો અહીં બધા ખુશ થાય છીએ અને તું રોવસ.
આમ જો પીળી, એમાં રોવાનું ના હોય. કેમ રોવસ ઈ મને પહેલા કે ને. હું તાર નણંદ થઈ હવે એટલે બેન થઈ, તાર જે કેવું હોય ઈ મને કે. હાલ હું કામ રોવસ? ગોગડી બેન, મને બહુ બીક લાગે. હું ઘરે આવીશ તો બધા મને વળશે, કોક મારશે તો નહીં ને? હે ગોગડી બેન, મને તો બહુ બીક લાગે છે. તમે મને ઘરે લઈ જાવશો એના બદલે મારા ઘરે મૂકી જાવ ને. મારો ભાઈ તો મને ધોકાઈ ધોકાઈ હોરી નાખશે. મારો ભાઈ એટલો કાળો છે નાગ જેવો, તમને ક્યાં ખબર છે? પીપળી ફઈએ કાંઈ નહીં કે અને વડલા કુમારે કાંઈ નહીં કે તને. તું રોવાનું પહેલાં બંધ કરી દે અને અમારા ઘેર તું સેફ છું. અમારા ઘેર તને કોઈ કાંઈ નહીં કે, સમજી માર દીકો?
તું ચૂપ થઈ જાય, હું તને ડેરી મિલ્ક લઈ દઉં આગળથી.
માં ડેરી મિલ્કની મને નથી પડી, માં નથી ખાવી. મારે તો ઉપાધિના પાર નથી. મને તમારા ઘેર નથી આવવું. મારા વડલા ભાઈ મને બહુ મારશે. આપણે વડલાભાઈ ત્યાં ક્યાં જવાનું જ છે તે વડલાભાઈ મારે? જો ને હમણાં કાલ બધું બંધ બેહાર દઉં. તું પેલા રોવાનું બંધ કરી દે, સાની રહી જા. તારા મીઠડાઈ લેવડાઈ દઉં, તું કેમ તો કાલ ને કાલ.
જો ગોગડીએ કીધું ને એટલે એ વાત પાકી, તું પેલા સાની રહી જા. જો પીળી, જો તારા માટે તો મેં ગાડી રેઢી મેલ દીધી. હે વગડાવો વગડાવો રૂડા શરણાયું ને ઢોલ, વગડાવો વગડાવો રૂડા શરણાયું ને ઢોલ.
હવે સાના માનીના ગાડી ભેરા આપણે બધાય જાશું. સાના માના બેહી જાવ ને. પકડો તમારું ગવર્નર ને ગાડી હાંકવા માંડો. મૂકો, હારા નથી લાગતા. મૂકને ગોગડીના નથી હારો લાગતો, અહીં બધાને ઠોકી દઈશ. પીળી, તું કાંઈ ઉપાધિ ન કરતે. જે સપના જોયા છે ને બધા પૂરા કરવાની જવાબદારી આ તારી મોટી બેનની છે હવે, સમજી?
હાલો ભાઈ ને ભાભી, હવે તમે અમદાવાદે આવી ગયા છો અને મારા વડલા ઘરવાળા રાહ જુએ છે અને ટેટિયાને ભણવાનું ચાલુ થાય છે, તો હવે મારે ઘરે વહી જવું જોઈએ. તમે અહીંયા પૂગી ગયા છો ને હવે હાજા નરવાશો તે કાંઈ ઉપાધિ નથી, તો હવે પછી હું મારા ઘરે વહી જાઉં.
રોને થોડાક દી અમે આવ્યા છીએ તો ભેગું રહેવાય ને, પછી વહી જાયજો. અહીંયા બોલાઈ લો ને વડલા જમાઈને.
એને વડલાને તો અમથોય કાંઈ કામ ધંધીનો છે નહીં, ખેતર ભાગવું આપ્યું છે ને બીજો કાંઈ કામ ધંધીનો કરતો નથી ને અત્યારે કાંઈ ખેતરમાં કામ હોય નહીં, ત્યાં અહીંયા બોલાવી લ્યો ને 15 દી. પીપળી અહીં બોલાવી લે.
એ નો આવે ને ખૂપા ખૂપનું બાજે, મગજ વગરનો છે, તમને ખબર તો છે, ઉપરનો માળ ખાલી છે, કેવો મગજ છે એનો, એને કાંઈ ન કહેવાય. હવે પછી મારે વહી જવું જોઈએ, દિવાળી મોરની હું આવી છું. લે પીળી, તું અહીંયા ક્યાંથી આવી?
હું ગોગડી બેન જોડે આવી છું. ઈ કાલ ફરવા ગયા તા ને થોડ, ત્યાં અમે ભેગા થઈ ગયા. તે ગોગડી બેન કે હાલો ને ઘરે, પછી પીપળી ફઈ જોડે વહી જાજો, એટલે પછી હું આવી છું. મમ્મી, હું લઈને આવી છું કે પીપળી બેન જોડે અહીં રહેજો થોડાક દિન, સારું લાગશે ને મજા આવશે. જા પીળી, તું તાર રૂમમાં જતી રહે, થોડીક વાર મારા રૂમમાં વહી જા અને થોડીક વાર અમારે વાત કરવી છે ઘરના ઘરના જોડે. હો માર પીળી. હા તે વાંધો નહીં ગોગડી બેન, હું જાઉં છું હો, આરામ કરું છું.
આરામ નથી કરવાનો, હાલ આપણે બે રાંધી નાખી, બે ભેગ્યું થઈને ફઈને ભાભી નણંદ થઈને. હાલ મને થોડીક મદદ કરાય રસોડામાં.
રાંધી નાખશું ભાઈ, એમાં ક્યાં ઉપાધિ છે, હજી તો 10 વાગ્યા છે, 11:30 આપણે બે થઈને રાંધવીને તોય 12 વાગે રંધાઈ જાય. દાળ ભાત તો હું શેડવીને આવીશું. હવે હું અહીંયા વાર લાગે રાંધતા 10 જણનું. ગરમ ગરમ રોટલીયું કરશું ને આપતા જાશું. અત્યારે મારે તમારું કામ છે, જા પીળી તું વહી જા. શું વાત છે, કાંઈક વાત હોય એવું લાગે છે ગોગડી, તાર કેવી હોય ને તું કઈ ન થકતી એવું લાગે છે. કહી દે ને બાપ, જે હોય ઈ મારા વાલા કહી દે ને. તાર વાત સાંભળવા તો અહીં બેહી રહ્યા છી. બોલ બોલ મારી દીકરી, તને ખબર હોય તારી આંખમાં જોઈને હું કળી જાઉં. વાત તો છે, બહુ મોટી વાત છે ને ક્યાંથી ચાલુ કરું ને એ ન સમજાતું પીપળી ફઈ.
બોલ ને માર દીકરા, બોલ ને. તું માર ભત્રીજા બહુ થાય પણ મેં કોઈ દી એવું રાખ્યું જ તારી જોડે તે તું ઉપાધિ કરસ? બોલ માર દીકરી.
વાત તો તમાર જોડે જ કરવાની છે, પણ મમ્મી ને પપ્પા હોય ને તો થોડુંક નિર્ણય લેવામાં ટેકો રીએ એટલે ફઈ.
બોલ બટા, વગર વાત કીધે હું તારી કોર જ છું. તને ઈ તો ખબર જ છે પહેલેથી કે તું કાંઈ અવળી વાતમાં ડિસિઝનમાં કે એમાં અમને ઇન્વોલ્વ જ ના કર. સારી વાત હોય ને અને સાચી હોય ને કોકનું ભલું થતું હોય ને તો જ તું એમાં અમને ઇન્વોલ્વ કર. મને બધી ખબર છે. તું વાત કરીને પછી જે હોય આપણે બધા ભેગા થઈને વિચારશું એમાં હું.
વાત એમ છે ને મમ્મી કે પીપળી ફઈ ને પપ્પા કે કાલ અમે ગયા તા થોડ ફરવા, ઘરે આવતા હતા તે વચમાં આપણા જામબેન આવ્યા હતા તે એમને આંટો મરાવા ગયા હતા ને અમે ફરવા ગયા હતા ને અહીંયા અમને મળી ગયા પીળી. અને પીળી એકલી નહોતી પીપળી ફઈ, એની જોડે મારો ભાઈ પીળીયો હતો.
તે પછી એમાં વાત એમ છે ને કે
આ ગોગડી નથી કહેતી, અચકાય છે. ગોગડા, તું કહી દે ને, તને ખબર જ હશે ને, ભેગો ગયો તો. વાતમાં તો કાંઈ નથી પપ્પા ને મમ્મી, આ ગોગડી ખોટી અચકાય છે. સારી વાત છે અને ખુશીની વાત છે. આ પીળી ને પીળીઓ બે છે ને અહીંયા મળી ગયા અમને, અને પછી મળી ગયા ને તો પકડાઈ ગયા અમારા બેથી ને પકડાઈ ગયા તો.
હું પણ ગોટા મારે છો ગોગડી, તું કે ને આને કાંઈ કહેતા ના આવડે ને ગોટે ગોટે સડાવશે, અમને ગોટે સડાવશે. વાત એમ છે ને કે અમે ઈ બેયને જોઈ ગયા અને પછી એમની જોડે અમે બધી માંડીને વાત કરીને પૂછ્યું તો મારો ભાઈ પીળીઓ કે હું પીળીને પ્રેમ કરું છું. પીળીને પૂછ્યું ગોગડાએ, તો પીળી કે હું એને પ્રેમ કરું છું. તો અમે કીધું આવું બધું બન્યું ક્યારે? તો પીળી કહે કે તમારા ઘેર આવી હતી ને, હું મગજ ફ્રેશ કરવા આવી હતી ને વચ્ચે ઓલું ભેળ ખવડાવવા અને પ્રાણી સંગ્રહાલય બધે આપણે ગયા હતા ને ફરવા, એ વખતે પીળીઓ અહીંયા હતો. તે કે અમે બે ફ્રેન્ડશીપ કરીને ફ્રેન્ડશીપમાંથી લવશીપમાં બદલાઈ ગઈ ને ક્યારે એ ખબર જ ન રહી.
હા, વાત એમ છે એમ કેને ગોગડી, તેમાં ઉપાધિની વાત ક્યાં છે? મને તો પીળીની એટલી ઉપાધિ થાય ને, કારણ કે એને મેં દીકરીની જેમ મોટી કરી છે, નણંદ નહોતી સમજી, દીકરી જ સમજી હતી. કારણ કે ભાઈ બહેનમાં 12 વરાનો ફેર હતો બે વચ્ચે, એટલે દીકરી જ સમજી હતી મેં એને, બરાબર? તો સારા ઘરમાં જાય એમાં હું તારા મમ્મી ને પપ્પા ને બધાનો સ્વભાવ સારો છે, પીળિયાને આપણે ઓળખવી છીએ અને કુટુંબ સારું છે, તમે બે બેનું સારી છો અને આપણે એકબીજાના હગા થાવી, તો એમાં શું ખોટું છે? તે સારી વાત છે. વાત ક્યાં અટકે છે? તાર મમ્મી પપ્પા ના પાડે છે? મને તો મારી પીળીની જ ઉપાધિ થતી હતી, સારું ઘર જડે તો સારું, કારણ કે એકવાર આવું થયું ને ઓલાએ દગો દીધો ને રોયાએ, એટલે પછી બીજી વાર આમ થોડુંક કેવડાવે આપણને ટેન્શન રહે થોડુંક કે હવે સારા માણા જડે ને તો સારું.
ના, મારા મમ્મી પપ્પાને તો હજી વાત જ નથી કરી. પહેલાં મેં કીધું તમને વાત કરું, તમે પછી હા પાડો તો પછી હું મારા મમ્મી પપ્પાને વાત કરું આગળ.
પણ ગોગડી, વાતમાં એમ છે ને કે એ પીળી જ્યાં હગાઈ કરી હતી ને, જો હું તને ચોખ્ખું દિલ ખોલીને વાત કરી દઉં, પછી તને એમ ના થાય કે પીપળી ભાઈએ કીધું નહોતું. તારા ભાઈને તાર કેવું હોય તો કહી દેજે અને તાર મમ્મી પપ્પાને કહી દેજે, ખુલીને વાત કરાય. આ વાત પછી પાછળથી ખબર પડે ને તો સારું ન કહેવાય. એને પીળી નાની હતી ને નવમા ધોરણમાં ત્યારની જે પહેલાં હગાઈ કરી હતી ને એ ચંદનિયા જોડે જે હગાઈ કરી હતી ને પીળીની, એ ચંદનિયો નવમા ધોરણથી પીળી એને પ્રેમ કરતી હતી. પછી ચંદનિયો વહી ગયો અમેરિકા, એટલે પછી અહીંયા બીજી છોકરી પકડી પાડી, એટલે પછી પીળી ન ગમતી, એટલે એમને ગમતું હતું ને કર્યું હતું અમે લવ મેરેજ જેવું હતું. એટલે એ તને જાણ ન હોય તો હું તને જાણ કરી દઉં, એ ચંદનિયો બદલાઈ ગયો રોયો, એમાં પીળીનો કાંઈ વાંક નથી. હગાઈ થઈને મહિનામાં તો એ અમેરિકા વહી ગયો.
ને અહીંયા પછી કોઈક બીજી પીળી ગોતી લીધી હશે, એટલે પછી દુઃખ વધારે થયું, સમજી તું પીળીને. અને પછી તો હવે એને બીજી જ ગોતી લીધી એટલે અમારે તોડવાનું જ થાય. રોયાએ લગ્નનું બધું નક્કી કરી નાખ્યું ને જોન ખરીદી કરવાની હતી ને ત્યાં એવું કર્યું. એટલે નવમા ધોરણથી એ રોયો ને પીળી બે પ્રેમ કરતા હતા, પણ આવું થયું. તને જાણ કરી દઉં, આ તો જાણવા ખાતર.
એટલે પીળી હાલતા ચાલતા બધાને પ્રેમ કરે છે હું? એકને પ્રેમ કર્યો ને પાછું માર ભાઈને ફસાવતી તો નહીં હોય ને? હે પીપળી ભાઈ, તમે તો ઓળખો છો તમારા નણંદને, એટલે હું પૂછું છું, ક્યાંક પાછા આપણે ચૂલમાં ઉલમાં ચૂલમાં ન પડી, પાછ બે બાજુ હગું થાય એટલે હું તમને પૂછી લઉં. મારા મમ્મી પપ્પા ભોળા પડે હો પાછા.
ના ના, એવું કાંઈ નથી હો. પીળી તો હાવ સાદી સીધી ભોળી દીકરી છે અને કોઈ દી લફરું બફરું એવું કાંઈ હતું જ નહીં. આ તો ભણતા હતા ને ગમતું હતું, બાકી આમ ક્યાંય લફરાવાળી દીકરી નથી. તું તાર ઉપાધિ ના કર, મારી જ દીકરી છે અને વિચારી લે, એવું કાંઈ નથી. પણ આ ઓળખતા હોય ને ઘરના હગામાં હગું હોય અને પછી ફ્રેન્ડશીપ કરી હોય તો મન મેળ થઈ ગયો હોય. અને મેં છૂટ આપી હતી કે તને કોઈ કુટુંબનું કે આપણા નાતનું હોવું પડે, નાત બહાર જતી નહીં, એવું મેં પીળીને કીધું હતું. પછી એને ગમી ગયું હશે. અને પીળીઓ ક્યાં જેવો તેવો દીકરો છે. અને તાર મમ્મી પપ્પા હારા, તું હારી, બધું આખું કુટુંબ હારું, આપણે હગામાં હગું થાવી.
એ તો બધું સાચું, તોય વિચારવું તો પડે ને પીપળી ફઈ. અને બીજી વાત કે વડલા કુમાર હા પાડશે ખરા તમારા? અમારા કુમાર હા પાડશે ખરા?
પણ આપણે એને ક્યાં કહેવું છે કે પ્રેમ કરે છે? આપણે તો એવું જ વર્તાવ છે. તાર મમ્મી પપ્પાને વાત કરી, હા પાડે તો પછી અમારે ઘેર માગું નાખે અને પછી કરવું છે ને. આપણે ક્યાં વર્તાવ છે કે એ પ્રેમ કરે છે? તો ખબર પડશે ને વડલાને કે પ્રેમ કરે છે, તો વડલું હોટીએ ને હોટીએ હોરી નાખશે પીળીને. એટલે એ આપણે વર્તાવા દેવાનું નથી થતું.
તે સારું જ કહેવાય ગોગડી, ઓળખાણમાં કરીને તો એ વધારે સારું રહે. તાર મમ્મી ને પપ્પા આ વખતે બહુ ઉપાધિ કરતા હતા કે મારે પીળિયાનું ક્યાંક થઈ જાય તો સારું, અમારે જમીન ઓછી રહી અને એક રહેવા ઘર છે, આમ માપનું ઘર છે, ખાધે પીધે તો સુખી જ કહેવાય ને કાં ગોગડી? અને દીકરી એ સારી જ કહેવાય પીળી, અત્યારે સોડિયું જ ક્યાં જડે છે. અને દીકરીએ આપણી ઓળખીતી તો ખરી, અજાયણામાં પડવું એના કરતાં હાથ દાન ઓળખીતામાં ભળવું સારું.
હા, સાચી વાત છે ગોગડી તાર પપ્પાની. અજાયણામાં પડવું એના કરતાં હાથ દાન ઓળખીતામાં ભળવું એ સારું કહેવાય. અમારો અનુભવ બોલે છે, પછી તો તારી મરજી. અને આમે કંઈ આપણું તો હાલવાનું નથી. પીળીઓ પ્રેમ કરે છે એ તો આપણે ના પાડશું તોય ભાગીને કરી નાખશે. એના કરતાં આપણું નામ એ બદનામ થાય સમાજમાં અને ભાગે, એના કરતાં આપણે હસી ખુશીથી કરાવી દેવું સારું રહે. તું તાર ઉપાધિ ન કર, હું મારી રીતે વેવાણને વાત કરીશ. એટલે ઈ આ ઢોકળીની વાત તો નહીં જ ટાળે, મને એવું લાગે છે. તું હવે આ વશમાંથી છૂટી અને હું તને વચન દઉં છું, જા કરાઈને રહીશ તારા ભાઈનું.
અને આપણા ગઈઢાબાને એકવાર પૂછી લેશું. હા, ગઈઢાબાને પૂછી લીધું હોય તો કેમ રે મમ્મી? હે, એ કહેતા હતા કે હવા મહિનો નહીં થવા દઉં ને હું કરી નાખું, કરાવી દઉં તારા પીળિયાનું, એવું કહેતા હતા ગઈઢા ડોશી. મારા મમ્મીને એવું વચન આપ્યું હતું અહીંયા, તો એમને એકવાર પૂછી લીધું હોય કે અહીંયા બેયનું ગોઠવવી તો કેમ રે? એ તો શું ભૂતકાળે જાણે ને ભવિષ્ય જાણે, તો કેમ રે હે પપ્પા?
હા, તે પૂછી લેવાય, એમાં ક્યાં ગઈઢા ડોશીની ટિકિટ લેવાની છે? તું બોલાય એટલે તરત હાજર થાય અને પૂછી લે તું તારે ગોગડી, તારે ને એમને તો હારા મેળશે, બાજવાનાય હારા મેળશે ને પાછા ભળવાનાય હારા મેળશે. તું બહુ વાલસો ઈશું એમના માટે. પૂછી લેવાય એકવાર, એમાં ક્યાં કાંઈ ઘટે? પછી તાર માવતરને વાત કરાય.
હે ગઈઢાબા, હું તમને વિનંતી કરું છું, જે હોય એ કહી દેજો સાચું. આ પીળીઓ મારો ભાઈ અને આ પીળી મારી પીપળી ફઈની નણંદ, બેયનું ગોઠવ્યું હોય તો કેવું રે? સારું તો રહેશે ને? કાંઈ અડચણ આવશે કે હું કાંઈ ઉપાધિ તો નહીં રહે ને? એમની જિંદગી તો સારી જશે ને? એ કહી દ્યો. અત્યારે ભલે દુઃખ લાગે થોડીક વાર, ના સારું જાય એવું હોય તો ના પાડી દેજો. હે માર વાલસોયા ગઈઢાબા. ગોગડી દીકરા, મારો તો આશીર્વાદ છે. મેં તને કીધું તું, વેવાઈને કીધું તું કે હવા મહિનો નહીં થવા દઉં, અને આ તો રબને બનાદી જોડી એના જેવું છે. કાંઈ ઉપાધિ ન કર. અડચણ તો એવું છે ને કે સમાજનો નિયમ છે, કંઈક મોટા કામ ને સારા કામ કરવા જાવ ને નાની મોટી અડચણ તો આવ્યા જ કરે, પણ એ બેયની જિંદગી સુધરી જશે, એમાં કાંઈ ઉપાધિ ન આવવા દઉં. અને આવે અને મને યાદ કરે ઉપાધિમાં તો હું જઈને પૂગી જાઉં, એક સેકન્ડ ના થાય, અને એ બેયની જિંદગીમાં સુખ સુખ ને સુખ લાવી દઉં. તું તારે જા, કરી નાખ, મારો આશીર્વાદ છે. અને પાછું આવું ડોળ વગરના થોબડાથી મને યાદ ન કરતી, ખુશ હોય ને રાજી થઈને જ મને યાદ કરજે, બાકી આપણે બાજવાનું થઈ જશે, સમજી લેજે, મેળ નહીં આવે. સમજી ગોગડી? તું ટેન્શનમાં હોય ને મને ઝાડા થઈ જાય છે, પછી તને થઈ જાય છે, એવું વારો ચાલુ જ રહેશે. એના કરતાં ખુશ થઈને મને યાદ કરવાની. હું સમજી? હા, સમજી સમજી ડોશીમાં, સમજી. કાંઈ વાંધો નહીં. લો, તમારા આશીર્વાદ આવી ગયો ને એટલે બધું મળી ગયું. હાલ તો આજ લાપસીના આંધણ કરીને મને લાપસી નિવેદ ધરાઈ દે ને મને ખવડાવી દે. હાલ બીજી વાત જાવ દે, ભૂખી થઈશું. તમે તો જન્મો જન્મના ભૂખા હોય ને એવું લાગે છે. ડોશી, વાર લાગશે, 2 વાગે ખાવાનું બનશે એટલે હું તમને લાપસી આપી દઈશ હો. અત્યારે નહીં મેળ આવે, હજી આ ખુશી હમાતી નથી મારી, એટલે વાર લાગશે હો.
શું કીધું હે ગોગડી ગઈઢાબાઈ?
એમણે એમ કીધું પપ્પા મમ્મી કે રબને બના દી જોડી, જા, મારો આશીર્વાદ છે, કાંઈ નહીં ઘટે. ઉપાધિ તો ગમે ઈ હારા પ્રસંગ હોય ને મોટા, એમાં આવતી જ હોય નાની મોટી અડચણ ને ઉપાધિ, પણ મારો આશીર્વાદ છે, જા ગોગડી, એવું કીધું. રબને બના દી જોડી, મેં મારું વચન પૂરું કર્યું છે કે હવા મહિનામાં ગોતી દઉં છોકરી, એવું તો હજી તો 4 દી નથી થયા, એવું કીધું ગઈઢા ડોશીએ. તો હવે પછી પપ્પા તમે વાત કરો ને મારા પપ્પાને, મને થોડીક બીક જેવું લાગે.
હા, તે હું ને તાર મમ્મી બે હાંજકના વિડીયો કોલ કરશું, તાર મમ્મીને ને પપ્પાને ને વાત કરી લેશું. એમાં હું તું મૂંઝાઈશ નહીં હો. અને પીડિયાને કહી દેજે કે એનું બધું ગોઠવાઈ જશે, એ શાંતિથી હુઈ જાય ને પીડીને કહી દેજે. તું તારે બેયને આપણે ઠેકાણું પાડી દેશું અને થઈ જશે. પણ પીપળી જો હું તને કહી દઉં પછી તારે ડખા ન થાય. ગોગડીના મમ્મી પપ્પા છે બે માંદા હાજર રહેશે એટલે પીળીએ કામ કરવું પડે, એમાં તો કાંઈ વાંધો નહીં આવે ને એને કામ તો કરી શકશે ને ઘરમાં ચાર જણનું. અને બીજું કહી દઉં તને, એ માપના માપના પરિસ્થિતિના છે, આપણી જેમ આટલી જમીનને આટલું નથી. પીળીઓ કમાય છે ને પછી ઘર હાલે છે, એટલે માવતરને રાખવાની પછી ના તો નહીં પાડે ને પીળી?
ના ના, પીળી તો બહુ સેવાભાવી છે. આવડી નાની હતી ને, પાંચમાં ભણતી હતી ને, તે હું તો હતી નહીં અહીંયા, તો એ અમાર ગઈઢા હાઉને ને હાઉની બેયની એણે સેવા કરી હતી એટલી નાની ઉંમરમાં. ને પછી હું ગઈ એટલે કામમાં ભાગ પડી ગયો, પણ તોય નિશાળે જઈને આવે ને તોય મને કામ કરાવતી. મારા કાકીજી હાઉ હતા ને બેય થઈને ઈન પીળી કરતા, ને પછી હું ભાગ હુંય તે કામ કરાવતી એની જોડે થોડું થોડું, તો તે એટલી નાની ઉંમરથી કામ કરતી. કામમાં તો એને કાંઈ વાંધો નહીં આવે. અને ખાધે પીધે તો સુખી છે, પછી હું જોઈ બહુ રૂપિયાવાળા ગોતીને પાછા ક્યાંક વહુમાં માણા જડી જાય તો. આ ઓળખીતું ને જાણીતું તો ખરું.
હા, તો વાંધો નહીં, આ તો તને જાણ કરી દઈ. પછી પીળી એમ કે કે મારા ખર્ચા મોટા છે ને એવું બધું તો નહીં કરે ને?
ના ના, પીળીને એવું ગોગડી જેવું જ છે, પહેરવા ઓઢવાને એવા કાંઈ શોખ નથી. એ ખર્ચા બરચા એવા કાંઈ નહીં કરે, એ મારી જવાબદારી તમારે.
હા, તો વાંધો નહીં. બાંધી મુઠ્ઠી ન રખાય. આવા મોટા કામ કરવા જતા હોય ને એમાં જે હોય ને એ કહી દેવું જોઈએ. પછી આપણે એમ વિચારવી બાંધી મુઠ્ઠી લાખની ને 1.25 લાખની ને વળી તો એ પાછું જે દી મુઠ્ઠી ખોલે ને તે દી 1.25 લાખ ઉડી જાય હવામાં. ખા ગોગડી, હે? એટલે જે હોય એ પેટ ખોલીને વાત કરી તો સારું રહે.
સાચું કહું ને ગોગડી, તો મને એમ થાય છે ને કે તાર મમ્મી પપ્પાને ખર્ચો નથી કરાવવો અને વડલા જમાઈને નથી કરાવવો. આપણે ઝીણિયાની હગાઈ તો કરવાની જ છે, 31 તારીખના મુહૂર્ત આવ્યા છે. તાર મમ્મી પપ્પાને વાત કરી લઉં, જો એ આ પાડે અને પીળીનું ને પીળિયાનું મુહૂર્ત 31 આવતું હોય ને તો કરી નાખી, કંકુના રૂપિયો ખર્ચો ના થાય એમને, આપણા ઝીણિયા ને ઝીણકી ભેગું બધું પતાવી દઈ.
હા, તો તો મજા આવશે. લો, મારી બેનની હગાઈ થશે ને મારા ભાઈની તે મોજ આવશે. પપ્પા, જો આવું થાય ને તો ભગવાન ભળ્યા.
જો પપ્પા, ગોગડી તો અહીંયા મંડી પડી હતી બાજવા પીળિયા હારે, પણ હું તો એ જ વખતે કીધું હતું કે વગડાવો વગડાવો રૂડા શરણાયુને ઢોલ, વગડાવો વગડાવો મારા હાડા ભાઈના ઢોલ, હે વગડાવો વગડાવો મારા પીળિયા ભાઈના ઢોલ, હે મારા ઝેણિયા ભાઈના ઢોલ. મેં કીધું તું ગોગડીને બધું હારું જ થશે પપ્પા, પણ એ નહોતી માનતી. ખોટી અને તમારી વહુને ઉપાધિ લેવાની બહુ શોખ છે ને એટલે આવું થાય છે.
હવે તો ખુશ ને ગોગડી?
હા, બોલો અંબે માત કી જય. હવ હારવાના થશે ગોગડી.
અંબે
અંબે
એ બોલો
માત કી
માત કી
અંબે
જય.
જય.
માત કી જય. Thank you, thank you ગોગડાભાઈ અને ભાભી, તમને બેયને thank you. તમે તો આ પીઢીનું સપનું પૂરું કરી નાખ્યું ને પીઢીને તો આમ આહા હા બીજી જિંદગી દઈ દીધી તમે. હે મારા વાલા સબસ્ક્રાઈબર મિત્રો, તમે બધાય આવશો ને પાછા ઝીણકીના ને ઝીણિયાભાઈના લગ્નમાં? હજી તો હગાઈ કરવાની છે, હગાઈમાં ને આ અમાર પીઢીની અને અમાર પીડિયાની હગાઈમાં ને તો તૈયારી કરી રાખજો હો ને, કપડાં બપડા સીવડાઈ રાખજો. સૂટ તો અમે અહીંથી દેવાના છીએ, પણ કપડાં સીવડાઈ રાખજો. અને 31 તારીખે આપણે હગાઈ કરવાની છે ધામધૂમથી. મુહૂર્ત કઢાવશું પછી ખબર પડશે પીડિયાની ને પીડીની. એટલે આપણે ઝીણિયાભાઈ ઝીણકીની તો હગાઈની તારીખો આવી ગઈ છે, 31 તારીખ છે. બધા આવી જાજો વહેલા વહેલા. ને જો તમને આ ગોગડીના વિડીયો પસંદ આવતા હોય તો તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.